નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની છે તે વાવાઝોડામાં ફેરવાશે કે નહીં અને વાવાઝોડું ગુજરાતમાં કયા કયા જિલ્લાને અસર કરશે અને વાવાઝોડા સાથે ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. આજે પણ પંદરથી વધુ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તે આ તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. ગુજરાતમાં ચોમાસું શરૂ થાય તે પહેલાં જ રાજ્ય પર ખતરો તોળાઈ રહ્યો છે અને અરબી સમુદ્રમાં આવનારા દિવસોમાં એક સિસ્ટમ બનવા જઈ રહી છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે આવતા અઠવાડિયે કર્ણાટકના દરિયા કિનારા નજીક એક સિસ્ટમ બનશે અને પછી તે મજબૂત બનશે. હાલ ચોમાસું અરબી સમુદ્ર પર પહોંચી ગયું છે. આ વર્ષે ચોમાસું તેના નિર્ધારિત સમય કરતાં પણ આગળ ચાલી રહ્યું છે અને કેરળ પર પણ તેની અસર વહેલી થવાની શરૂઆત થઈ ગઈ છે. ચોમાસાની શરૂઆત પહેલાં જ ગુજરાત અને મહારાષ્ટ્ર પર ભારેથી અતિભારે વરસાદ અને જો સિસ્ટમ વધારે મજબૂત બને તો વાવાઝોડાનો ખતરો પણ તોળાઈ રહ્યો છે. હવામાન વિભાગના કહેવા મુજબ આ સિસ્ટમ ઉત્તર તરફ એટલે કે ગુજરાત તરફ આગળ વધશે તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. હવામાન વિભાગનું કહેવું છે કે આ સિસ્ટમ આગળ વધીને ગુજરાત અને મહારાષ્ટ્રના દરિયા કિનારા તરફ આવશે અને તેની અસર આ બંને રાજ્યો પર થશે. આ સિસ્ટમ બન્યા બાદ ત્રેવીસ મેની આસપાસ તે આગળ વધવાની શરૂઆત થશે અને તે બાદ તે ચોવીસ કે પચીસ મેની આસપાસ ગુજરાતના દરિયા કિનારે પહોંચે તેવી શક્યતાઓ છે. લો પ્રેશર એરિયા બન્યા બાદ તે કેટલાક દિવસ સુધી દરિયામાં રહે તેના પર બધો આધાર રહેલો છે. આ સિસ્ટમ વાવાઝોડું બનશે કે નહીં? હવામાન વિભાગનું કહેવું છે કે આ સિસ્ટમ લો પ્રેશર એરિયા બન્યા બાદ વધારે મજબૂત થશે, પરંતુ હજુ એવી માહિતી આપી નથી કે આ સિસ્ટમ વાવાઝોડું જ બની જશે. વાવાઝોડું બન્યા બાદ ગુજરાતના કયા વિસ્તારોને અસર થવાની શક્યતાઓ છે તેને લઈને વાત કરીએ તો જો આ સિસ્ટમ મજબૂત બનીને ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશન બને તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારો પર હાલની સ્થિતિ પ્રમાણે તેની અસર વધારે થવાની શક્યતાઓ છે અને મધ્ય ગુજરાત તથા પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ પડવાની શક્યતાઓ છે. આ સિસ્ટમ જો ગુજરાત પર આવી તો રાજ્યના તમામ વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ છે અને સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે.
ગુજરાતની સાથે મહારાષ્ટ્રના મુંબઈ, મધ્ય મહારાષ્ટ્ર અને કોકણના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે અને કેટલાક વિસ્તારોમાં પવનની ગતિમાં પણ વધારો જોવા મળે તેવી શક્યતાઓ છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે જો આ સિસ્ટમ વધારે મજબૂત બની અને ડિપ્રેશન બને તો પવનની ગતિ પચાસ કિલોમીટર પ્રતિ કલાક સુધી જઈ શકે છે. જે બાદ જો આ સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થાય તો પવનની ગતિ પાસઠ કિલોમીટર પ્રતિ કલાકથી વધીને એંશી કિમી પ્રતિ કલાક સુધી પણ જઈ શકે છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આજે રાજ્યના પંદર જિલ્લા અને ત્રણેય સંઘ પ્રદેશોમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં પણ ગાજવીજ સાથે વરસાદ વરસવાની શક્યતાઓ છે. કમોસમી વરસાદની શક્યતાઓ સંઘ પ્રદેશ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ આજે કમોસમી વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે એકવીસ મે બાદ રાજ્યમાં કમોસમી વરસાદની ગતિમાં વધારો થશે. ઉપરાંત આગામી બાવીસ મેથી ચોવીસ મે દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને અમરેલી, ભાવનગર, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલી જેવા વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે. આ સમયગાળામાં કચ્છ, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.